જે લોકોને ડરાવતો હતો અને લોકો તેનાથી ડરતા હતા તે બાબર પઠાણ અત્યારે તેના પગ પર પણ ઊભો રહી શકે તેવી સ્થિતિમાં નથી. વડોદરાના નાગરવાડામાં જે પ્રકારે તપન પરમારની હત્યા થઈ છે અને પોલીસે પાંચ આરોપીઓને દબોચ્યા હતા અને વધુ બે આરોપીઓને આજે એસઓજીએ ઝડપી પાડ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વડોદરાના નાગરવાડા વિસ્તારમાં જે પ્રકારે પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્ર તપન પરમારની છરીના ઘા ઝીકી એસએસજીમાં જે પ્રકારે જાહેર હત્યા થઈ હતી, ત્યારબાદ પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા હતા. કેમ કે આ બાબર પઠાણ તે એસએસજી હોસ્પિટલમાં જ્યારે આવ્યો તે સમયે તે પોલીસ કસ્ટડીમાં હતો અને તે જ સમયે તેના પાસે કેવી રીતે હથિયાર આવ્યું અને તપન પરમારને તેણે રહેસી નાખ્યો તે જ સૌથી મોટો સવાલ પણ ઊભો થઈ રહ્યો છે. એના મામલે તેમના પરિવારજનો આરોપ પર આરોપ લગાવી રહ્યા છે. પોલીસ પણ હરકતમાં આવી હતી અને બાબર પઠાણ અને તેના જે સાગરીતો હતા તેમને દબોચી લીધા હતા. ત્યારબાદ આ બાબર પઠાણ અને તેમના સાગરીતો અત્યારે તેમના પગ પર પણ ઊભા રહી શકે તેવી સ્થિતિમાં પોલીસે રાખ્યા નથી. આ બાબર પઠાણની દાદાગીરી પોલીસે અત્યારે નીકાળી દીધી છે અને જેના કેટલાક દ્રશ્યો પણ છે. કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ તપન પરમારની હત્યા થઈ હતી અને બાબર પઠાણ છે તેના વિરુદ્ધમાં અનેક ભૂતકાળમાં ગુના નોંધાઈ ચૂક્યા છે. આસપાસના લોકો પણ તેનાથી ડરે છે, તેટલો માથા ભારે ઈસમ હાલ ત્યાંના લોકો કહી રહ્યા છે. આ બાબર પઠાણ સહિત પાંચ વ્યક્તિઓ છે તે ઝડપાઈ ચૂક્યા હતા અને એસઓજી આ મામલે વધુ એક મોટી કાર્યવાહી કરી છે અને બાકી રહેલા જે બે આરોપીઓ હતા તેમને પણ આજે ઝડપી લીધા છે. આમ તપન પરમાર હત્યા મામલે કુલ સાત આરોપીઓ છે તેમને પોલીસે ઝડપી લીધા છે. જે પ્રકારે તપન પરમારની આ બાબર પઠાણે પોલીસની હાજરીમાં હત્યા કરી દીધી છે તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.